Good morning Adu.
Good morning.
Good morning Arya. Good morning સૌને, ગુડ મોર્નિંગ, જય માતાજી. Amit Prajapati blog ચેનલમાં સ્વાગત છે મિત્રો. જુઓ, જમવાનું થઈ ગયું છે સવારમાં, દાળ ભાત. તો શું ચણા તુવેરનું શાક છે એમ.
તુવેરનું શાક ને ભાત. તુવેરનું શાક ને ભાત.
મજા આવશે તો જમવાની થોડી મજા આવશે. આજે શનિવાર છે. જય માતાજી મિત્રો, Amit Prajapati blog ચેનલમાં તમારું સ્વાગત છે. ચેનલમાં નવા હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરજો. આજના બ્લોગની શરૂઆત કરીએ. સબસ્ક્રાઈબ કરજો જેથી તમને નવા નવા વિડીયો મળતા રહે.
બહુ એકને એક જગ્યાએ રહેવાનું ભાઈ બનો.
સૌને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ, જય બાપા સીતારામ.
ના પાછા
જો આવી ગયા બધા બાળકો. આમાં અધ્યા જુઓ, એ આધુડી ઉતર બેટા, હેડ, ઉતર ઉતર ઉતર, હેડ હેડ.
ઓમારું કાઢ. એકલા ભાત આપો.
એ તું ના ખાતો હવે, એ બધી ના ખવાય.
બોલશે.
અરે કોણ આવવાનું
વઘાર્યું નહીં ગમતું ભાત લે ભેગું.
હા.
શાક રોટલી નારી ભાવ.
જય માતાજી મમ્મી.
જય માતાજી.
જો મમ્મી કપડા વાળે છે.
બપોરના 2-2:30 વાગ્યા છે, કપડો વરાય છે.
રોજ એ જ કોમ નહીં મમ્મી?
રોજ એ જ કોમ, સવારે ઉઠીને જ કોમ.
બોલો ભગુભાઈ. ઓહો આરતી, કન્ફર્મ થઈ ગઈ છે ટિકિટ?
તમને ખબર
મને તો ખબર જ હતી. કિરણની વાત કરું.
જઈએ તા જઈએ આઈએ.
હરદ્વાર.
અડવાની મુસાફરી કરીએ.
હા, શું થયું?
મારા મમ્મી કે જે અડવા જાય ને એમ જ કે દર સાલ અહીંયા આવી જવાનું, રિલેક્સ કરવા આવવું હોય ને, અને જે જાય ને એને ઘેર આવવાનું મન જ નહીં થતું.
પણ પછી કોઈ જાય નહીં એવું.
બધો પણ એવું જ નહીં કેતો.
બધા એવું જ કહે કે હરિનું દ્વાર છે, જે જાય એ છે,
મારા મમ્મી એમ જ કે ઘેર એ જાય ને તો ઘેર આવવાનું મન જ ના થાય, ઘેર જઈને કે
હરિનું દ્વાર છે.
ગંગાન કોટો વેઈ રહીશું નદી નાવાનું. એ વખત તો બરફ જેવું હશે પાણી, વરસાદ ઠંડુ જ હોય તો કાયમ ઉનાળામાં ઠંડુ જ હોય.
આ બટાકા કોણ લાવ્યું?
બજારમાં કોઈને આલે નહીં.
હું એવું નહીં કહેતો, અત્યારે હોય તો મેલે એમ કહું.
તું હોય તો એટલે
જો આજે વાદળછાયું વાતાવરણ છે નહીં આરતી?
એટલે પછી ડીકી વાપીને જઈને આયા નતા કે હા, હમણાં તો દર સાલ જવાય નતો કેતો.
વરસાદ આયા બે દાડામાં આવું આવું થઈ રહ્યું. જો આધુ ચક્રાસન કરે. અરે વાહ વાહ આધુ વાહ. ઓકે, આવી જા મૂળ સ્થિતિમાં. વાહ.
જો આરવને શું કરે પાછળ ગાર્ડનમાં. અલા, તું ઉપર ચડ્યો? હા, જો જયદીપ ટોકાની સફાઈ કરે. જો રાત્રે જે પપ્પા હિંચકો બનાવે તો એ બતાવું તમને. અરે વાહ, મજા આવે. વજન વજન લાગે લડ આળું
હા. ના, હવે તો ખરી ને.
નમી ના જાય.
ના ના. દાદા,
રેડી?
આવો ને તમે એક વાર.
ના, હજી એક બોલ. રેડી આરવ? લે આ. ચલો આરવ, રેડી?
એ ફરી નાખો કાકા, કાકા ફરી નાખો,
ઓવા.
કાકા ફરી નાખો.
હા, last ball Viru, Viru last ball. આ ફિલ્ડિંગ. લે આ વીરુ. આરતી આવી ગઈ છે ગાર્ડનમાં.
પછી પેલું હેચકું તો કેમ બોલે?
રેડી વીરુ? આરવ ના ઘેર. આરવ રેડી?
બધા ગોદ જ કરેલા નહીં. અલે જો લેવું જ નહીં.
હે આરતી, ફોટ લેવી છે?
એ રે તો આરે ને આ ઢુકટા નહીં લેવા.
આયા હું અત્યારે નહીં લેવો.
હા,
ફોટ હજી મેં જોવી પોગરી નહીં. નહીં જો જમ્પ અરે કે
આરે આમ આ વિકાસ તો જો
કયો
આમ
આવો તો વિકાસ થયો.
જો ને છે જમફળ આવ્યા છે ને. પેલો આર્યો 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 આર્યો
કહો, ચંપળ આવ્યો તો હું.
જો પેલો તઈ જો. હમ.
માસી આવી ગઈ છે. માસી
બારી બિલ્લા હોયા મુસોડી.
ભટ્ટા લીધા? ભટ્ટા?
એ પટા નહીં લીધા.
હા, આયા.
મમ્મા કર લઈ લેવાના. બે જ મોટા પેલા નેના નેના તોડતો નહીં.
કાલ કાલ લેજે, કાલ લેજે હજી તો.
ના તો હું બધા
એટલે નેના નેના આવડા આવડા હોય એમ.
એ કસા લાગો.
હા,
લેબુ આવ્યો એટલે અમારા સ્કૂલમાં આરતી જોરદાર લેબુડી હજી ઓનાઈ એની તો લેબુ આવી ગયો.
આ ઘટ
સમે એવું હશે?
આ ઘટી તો કશું આવી.
અમારા સ્કૂલમાં ઓનાઈ એની તો લેબુ આવી ગયો, પણ ચમ નહીં આવતો?
શી ખબર?
મમ્મી
જો આ રહ્યું એક મોટું અમિત.
હવા આ તો કેટલો લેબુ આરતી અને તો કેટલો હિમય.
કે લઈ લે, લઈ લે.
આ હારું જો.
હા,
લીંબુ આવી ગયા છે, 3 4 દેખાય.
અરે નેનો છે આ, નેનો આ રહ્યું.
એક આવ્યો આલશું આ બાજુ.
એવડું ના તોડાય.
લઈ લે, નહીં લેવું?
ના નહીં લેવું. ના, પાછું કરવાનું એવું.
સાચી વાત.
હા
જો આ મસ્ત પોકરી ને, લીલી સમ થઈ ને
હા, જો આ જો. હા,
માસીન જેવી
માસી લીલી સમ.
લીલી સમ થઈ. ખરેખર પણ આમ જે ડાળાનો વિકાસ થયો ને જે. હા હા.
એ આર્યન, કીધા વગર આમ ના જો વાગો તો.
આઈ તો બેન સે બોલ દે તો આપણે રમીએ.
આજે જયદીપભાઈ ને ઉપર ચડ્યા ટોકું સાફ કરવા માટે. જો આ આરવ જોજે, પેલો પાણી વેડ્યો જયદીપ કાકા.
લપટ હોય ને અંદર પેલી ચિકાસ થઈ જાય. પેલા કૂચડો તો બે આયા જો, બે ભીંડા શું કરવાના?
ઓહો, ભેડા આયા ભેડા.
એ અભી
આ ના, આ ભીંડો નહીં,
ભીંડો જ છે ને તાર.
એ અલગ જાત લાગે ને.
મસ્ત મોટું આપજે.
જો આ લેબુડી મમ્મી મસ્ત થઈ જોઈએ હવે. માસી હવે ના કઢાય, પોગરી જઈએ. જો
એની આ ઝોપડી કે પાવાની પાવાની છે પાઈ તાર.
હવે કાઢી બીજે ના લઈ જાય, મમ્માએ કીધું તું એટલે.
પાવાનું.
મમ્મા 3 વાર ના નથી પાડી.
તે ત્રણ વાર થઈ ગયો,
આ એટલો બધા વળગ્યો ને
આજે સંતરા.
બાપ નેન નેન છે.
જે વખત ફૂલ આયા જે વખત આયા ખબર જ નહીં.
સંતરા વખત વધારે. અમન
આજે તમે ગોદવા.
આ બકા તાકાત જ નહીં એટલા આવે.
બોલે આલુ મુ લે
નોખું આર્યું નોખું જો. આર્યું નોખાય.
એ અમિત, તમાસી ગોદા ઉતાર, તમાસી ઉતાર લે.
જો માં તાકાત કેટલો જાય.
અમિત, એ આયા છે ડાકોરી.
હા.
પકી ગયું
અમિત, અમિત,
ના ઘેર તું. એટલે ચાલો, જો માસી ગોદ કરે છે. આ વધારાનું ને તો માસી જ કાઢે બધું હોય. જુઓ, હા
એવું નહીં કે આવે તો જોશે.
દાતર મસ્ત હો, ખપડી મસ્ત હો.
હા, રેડી.
અરે આરવ.
જો આ બીજી વાર જતું રહ્યું. હા રે, આવી ગયું. જો હવે ફરી જવા દો પાછું. અરે જવા દો. અરે હાલો તો પપ્પા લાવો, લેવા દે. આવી ગયું ને?
યાર કે તું તું તું
માં તો તાકાત જ નહીં ને એટલે તારી વારી.
રેડી,
અરે અરે, વાપરતું નહીં હોય.
લે ફેંક હેડ. અરે ના બાજુ આવતો રે બેટા, દળ વાગ.
આ શેડું નહીં વાપરતું નહીં. હવે વીરુની વારી.
એ વીર રે, તું લેબુ બગાડે બધો. લાય આજે તો ના કરે કે
હું કરું, હું કરું.
વે. આર્યન આગો જા તું, આગો યાર. વીરુ પકડ લેબુ. મમ્મીએ બાજરીનો રોટલો બનાવ્યો છે પપ્પા માટે અને ડિમ્પાને બનાવ્યા છે હાંડવા. જો હાંડવો આજે ફરી એકવાર હાંડવો છે, હાંડવો ચેક કરો પછી. અને ચા. જય માતાજી.
એ બેટા, આ બાજુ વાપરતે નહીં.
હાંડવો બનાવે છે.
લે આરવ, હેડ આરવ.
આદુ કેવો બન્યો હાંડવો? વીરુ કેવો બન્યો હાંડવો? સુપર. ડિમ્પલે બનાવે છે હાંડવો.
બીનું ભાવ
એ
પાટલા ના પાડા.
આરવ
ના બરાબર રોટલો ખાય.
બોલો,
આ ગડો.
આવો મારતી રે.
કેવો બન્યો આરવ
ટોમેટો હોય ને
ખૂબ સરસ.
હાંડવો? ચેક તો કરો, એક નંબર.
એવું ના હોય. અક્કમ વિડિયો જોયો.
હું તને વિડીયો બતાવે.
હા,
અમુક વિડિયો અમુક અમુક દેશમાં.
કયો બને આરતી હાંડવો?
મસ્ત.
જો આરતી આવી નથી આજે ચાલવામાં. હું અને આધ્યા આજે વોકિંગ કરીશું. આધ્યા અને આધ્યા જુઓ શું કામ કરે છે, ઈંટો જગ્યાએથી બીજી જગ્યાએ મૂકે. હે આદુ, આદુ આપણે બે ચાલીશું ને આજે? ચાલો ચાલો મારી સાથે.
ઉભા રહો. આ પેલું હરખું કરતો.
અને મમ્મી પણ અહીંયા છે પાછળ ગાર્ડનમાં.
ટંપલું.
કરે તો વારી હવાય રમવાનું આરામ હવારી વારી એ તો પડી જશે.
આજે હરખું તો કર.
તું સ્ટમ્પ શું કરે છે? હા રે લેડ લે, આપણે બે ચાલીએ. હેડો આવી જાય.
રે.
એ ટીવી જોવો. બોલો આદુ, કેવું છે? બોલો.
હમ.
કોને લીંબુ
લીંબુ.
કેવું આગે જો બધું સંભળાય ના તું નહીં? હે હે આદુ, હું અને આરાધ્યા, આરતી નથી તો અમે વોકિંગ કરીએ છીએ. આરતી થોડું વહેલા ચાલવા આવી ગઈ હતી, પાછળ છીએ અમે. હા
ચાલી જાય.
ઓય આરતી,
પછી ચાલુ કરી આલે.
તમારે નહીં આવું હરિદ્વાર?
ના અરે, અમે જઈ આવ્યા બે વખત.
પાપા જવાનું.
હા, તમારે જો રક્ષાબંધનના દિવસે રાતે રાખડી બધી તું
બસ મિત્રો, વિડીયો ગમે હોય તો લાઈક શેર કરજો.
સંબંધ આવશે.
કવર ને
વિડીયો ગમે હોય તો મિત્રો લાઈક શેર કોમેન્ટ કરજો.
હવે 2 મહિના હજી તો. હા, આવા.
Good night આદુડી, good night આદુડી, good night Adu, good night કહું Mummy, good night.
Good night. Good night. Good night.
જય માતાજી મિત્રો, મળીએ નવા બ્લોગમાં. ત્યાં સુધી જય માતાજી, આવજો.